તારીખ 13/2/2025ના રોજ મહેસાણાના નાગલપુર ખાતે હનુમાનજી મંદિરની મૂર્તિને ખંડિત કરવામાં આવી. આ ઘટનાને કારણે બજરંગ સેના અને હિન્દુ સંગઠનો દ્વારા આક્રોશ જોવા મળ્યો છે. મૂર્તિ ખંડિત કરનાર અપરાધીને વહેલી તકે પકડીને સજા કરવામાં નહીં આવે તો મહેસાણામાં આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જનતાનું કહેવું છે કે હિન્દુ મંદિરો અને ગાય ઉપર જ અત્યાચારો કેમ થઈ રહ્યા છે, એને રોકવા માટે સરકાર અને પોલીસ પ્રશાસન કેમ કોઈ કડક પગલાં લેતી નથી? જલ્દીથી આ અપરાધીને પકડીને કડકમાં કડક સજા થાય એવું હિન્દુ સંગઠન અને બજરંગ સેનાના કાર્યકર્તાઓનું કહેવું છે. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
શું કહેવું છે અને સરકાર સામે, પોલીસ પ્રશાસન સામે એમની શું વિનંતી છે, શું એમનો કહેવાનો પ્રશ્ન છે, તો જાણીએ. તો જણાવશો કે આજે જે આ વસ્તુ બની છે મહેસાણા ખાતે, તો શું એના તમારા આગામી બજરંગ સેના દ્વારા પગલાં હશે?
દર વખતે આપણા હિન્દુ સમાજ ઉપર આપણી મૂર્તિઓનું, ગાય માતાનું જે રીતે આ થતું હોય તે યોગ્ય નથી અને સરકારના અને પોલીસ પ્રશાસનના કડક પગલાં લેવા અમારી વિનંતી છે.
પછી આપણી સમક્ષ હિરેનભાઈ પણ ઉપસ્થિત છે, બજરંગ સેનાના કાર્યકર્તા. તો એમના થ્રુ જાણીએ કે દર વખતે એટલું પણ બજરંગ સેનાનો એક ઉદ્દેશ છે કે હિન્દુઓ માટે, ધર્મ માટે જે કામ કરતા હોય છે, ગાય માતા માટે કામ કરતા, એમનો પણ એક હેતુ છે કે આ જે વસ્તુ બની છે ખોટી બની છે. તો એમના થ્રુ જાણીએ કે આ વસ્તુ થઈ છે, તો તમારું હિરેનભાઈ શું કહેવું છે આ વસ્તુ વિશે કહેવું?
આજે નાગલપુર ખાતે જે હનુમાન દાદાની મૂર્તિ ખંડિત કરેલી છે અને એમાં અમારું બજરંગ સેનાના કાર્યકર્તાઓ તરીકે એક જ વસ્તુ કહેવાની છે કે પોલીસ પ્રશાસન અને આમાં સરકાર મહત્વનો ભાગ ભજવીને અને જે તે સારા એવા નિર્ણય લે, જેને આ મૂર્તિ ખંડિત કરી છે એને હંગામી ધોરણે એને પકડીને અને બેસ્ટમાં બેસ્ટ એને સજા પડાવે, એ જ અમારો અત્યારે ઉદ્દેશ છે અને અમે સરકારને અને પોલીસ પ્રશાસનને નમ્ર વિનંતી કરીએ છીએ.
તો આજે બજરંગ સેનાની મહેસાણા જિલ્લાની ટીમ અહીંયા ઉપસ્થિત છે. એ લોકોએ ન્યૂઝના માધ્યમથી, વિડીયોના માધ્યમથી જણાવે છે કે જેને પણ આ વસ્તુ કરી છે, ખોટું કરી છે, તો એને સારી પોલીસ પ્રશાસન દ્વારા એને સજા મળે એવું મહેસાણા જિલ્લાના અધ્યક્ષ લાલભાઈ ઠાકુરનું કહેવું છે, એમના કાર્યકર્તાનું કહેવું છે. તો હું હિતેશ મોદી મહેસાણાથી આઝાદ મીડિયા લાઈવ ચેનલથી.